હેલો દોસ્તો, welcome back to my video. ફરીથી મારા નવા બ્લોગ વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. વાડીએ પણ આવ્યા છે, તમને બતાવું જો તૂર પણ બહુ મોટી થઈ ગઈ છે. આમાં માંડવી હતી, માંડવી આમાં નહોતી કેમ એ તો ઓલા પડામાં હતી. આમ જો તમે ખાલી તુર જો, હેઠે જ તમને બતાવું જો. આમ જો કેવું બીક લાગે એવું. તો રાતે આવ્યો હોય બીક કેવી લાગે. ફાઇનલી ગાઈસ આપણે ઉપર આવી ગયા બીજા ખેતરમાં. તમને બતાવું જો કે એવડી છે ઓલી તુર, એમાં કેવી બીક લાગે રાતે આવ્યા હોય તો. અને બીજી તુર જો અહીં નીચે આગળ આપણે તમને બતાવી પેલી. અને હજી આપણે ઓલા પણ માંડવી લેવા જવાનું છે ને, ત્યાંથી તમને હરખી દેખાય. એટલે વિડીયોમાં બને રહેજો, બહુ મજા આવશે. સો કન્ટિન્યુ. સો ફાઇનલી આપણે ઉપર તો આવી ગયા, મને બતાવું જો છે ને એ બધી જેટલી તુર છે ને બધી દેખાય. અહીંયા છે આગળ નીચે તમને પહેલાં બતાવી એ પણ છે આવડી આ, અહીંયા માંડવી. અને હું અહીં બેઠો. આ પાણીનું ભૂંગળું જો, હવે કાંઈ પાણીની જરૂર પડે નહીં, કારણ કે ચોમાસું છે એટલે હવે કાંઈ પાણીની જરૂર હોય નહીં. હવે થોડાક દી છે હમણાં, પછી શિયાળો બેસી જાય, બસ બસ પાણીની જરૂર પડે ને જો, એટલા માટે ભૂંગળો કંઈ કાઢ્યો છે નહીં, એમ નામ છે બધું. તો છે ને આપણે બધું લઈ લીધું છે, માંડવી, બટેટા, રીંગણા. નહીં નહીં, એક મિનિટ ઉભા રહી ગયા. ગુવાર અને સોળી અને માંડવી. હા, ગુવાર, સોળી અને માંડવી અને એવું બધું લઈ લીધું છે. અને આ કંજેમાંથી બહાર આવી આવ્યા આપણે. અને વાગી ગયા છે અત્યારે 6:30 જેવું થઈ ગયું છે. જો સૂરજ પણ આથમી ગયો છે. આમ જો તમે કેવું મસ્ત લાગે અત્યારે વાડીનો વ્યૂ પણ એક નંબર આવે છે. પણ અત્યારે આમ જો કેવો મસ્ત લાગે છે. અને હવે આપણે ઘેરે જવાનું છે. માંડવી તમને બતાવવું જાય રે માંડવી થોડીક લીધી, બહુ ઝાઝી કંઈ લીધી છે નહીં. અને આ છે સીભડાના વેલા, જો તમને બતાવું. એમાં સીભડા તો છે નહીં કાંઈ, લગભગ તો નથી, જો નહીં કાંઈ છે જ નહીં. હતા એ આગળ એમ લઈ લીધા એટલે નથી, બાકી હતા. અહીં તમને આગળ બતાવું જો. અને આ જો કંજા જો તમે, એમાંથી આગળ નીકળ્યા છે બહાર. અને હવે જઈ ઘેરે, અને ઘેરે જઈને તમને ડાયરેક્ટ મળો. અમારો મિત્ર ગાડી ધોવે છે જોજો. અમે આવ્યા હતા રખડવા વાડીએ. અને આ જો આ સામે વાડી છે, તમે ઓળખતા જઈશો, કારણ કે અહીંયા આપણે એક વિડીયો પણ આવી ગયો છે. અને બાજુ આ બધા આવ્યા હતા, મેં કીધું બ્લોગ શૂટ કરી નાખો. જોઈ શકો છો તમે, જો નાખી હો પણ.
આ હું ધોવી છે? ધોઈ નાખો, ધોઈ નાખો. આ બેની પાસે જઈને થઈ તમને બતાવું. જો આમ જો તમે પાણી જો, તાજા તાજા તેલ જેવું નથી, પણ ડોળા ડોળું છે. જો તમે જોજો, ખાલી ઓલા પાણી સસડાવી દઉં ને એટલે હું બગડીએ નહીં આપણે, સમજાણું તમને? આગળનું વિચાર આગળનું. और हम देख सकते हैं, आप सब देख सकते हैं, हम लोग आ चुके हैं पानी में। ગાડી ધોવાનું કામકાજ ચાલુ કરી દીધું પણ અમારા મિત્ર હે, કેવી મજા આવે આમ?
અરે મજા જ આવ્યા કરે.
અરે પણ ચશ્મા બસમાં જમાવટ છે હું.
હાલતા ભાઈ અમારે કેમ જવાનું?
લે જોવ તો ખરા, બ્રાન્ડેડ ચશ્મા હો, પણ એમાં કાંઈ ન ઘટે. જાવ તમે, કિંમત છે? કિંમત નથી. ચશ્મા છે ને, બાકી જો ચશ્મા પાછા મૂકી દઈએ. હા, એના નહીં હોય, એના પપ્પાના છે. અને ચાવી ટેકનોલોજી, ટેકનોલોજી, વાહ વાહ, ઢાંકણું ફિટ કર્યું હો પણ તમે તો.